આજે જી ડબલ ઈ મેનના પરિણામ જાહેર થયા છે. પરિણામ આવતા કહી ખુશી કહી ગમના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે સુરતમાં કૌશલ વિદ્યા ભવનના ઝળહળતું પરિણામ સામે આવ્યું છે. કૌશલ વિદ્યા ભવનમાં J E double E main session one અને ટુના પરિણામમાં કુલ એકસો ને અઢાર વિદ્યાર્થીઓમાંથી પંદર વિદ્યાર્થીઓએ નવ્વાણુંથી વધુ પીઆર રેન્ક મેળવ્યા છે. એકવીસ વિદ્યાર્થીઓએ પંચાણુંથી વધુ અને ત્રેસઠ વિદ્યાર્થીઓએ નેવુંથી વધુ પીઆર રેન્ક મેળવ્યા છે. એન્જિનિયરિંગના પ્રવેશ માટે રાષ્ટ્રીય કક્ષાએ લેવાતી જે ડબલ ઈ મેનના પરિણામ જાહેર થયા છે. આ પરિણામમાં સુરતના વિદ્યાર્થીઓએ મેદાન માર્યા છે. સામાન્ય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓએ આકરી મહેનત અને ધગશથી સફળતા પ્રાપ્ત કરી છે. ત્યારે મેઇન પાસ થયેલા વિદ્યાર્થીઓએ આગામી સમયમાં એડવાન્સ ક્રેક કરીને પછી આઈઆઈટીના અભ્યાસ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલા કૌશલ વિદ્યાભવનમાં પંદર વિદ્યાર્થીઓએ નવ્વાણુંથી વધુ પીઆર મેળવ્યા છે, જેમાં વઘાસિયા પર્લ નામના વિદ્યાર્થીએ સેશન ટૂંકમાં નવ્વાણું પોઈન્ટ એંસી પીઆર સાથે સ્કૂલ ફર્સ્ટ આવ્યો છે. હીરાના બ્રોકરેજનું કામ કરતા પિતાના પુત્રએ મેળવેલી સફળતાને લઈને પરિવાર સાથે શાળામાં પણ હર્ષની લાગણી વ્યાપી ગઈ છે. ત્યારે વિદ્યાર્થીએ કહ્યું કે હું આગળનો અભ્યાસ હવે એડવાન્સ ક્રેક કરીને મુંબઈ જેવી સંસ્થામાં સીએસ કરીશ. આ પરિણામ માટે તે રોજની આઠથી દસ કલાકની મહેનત શાળાના શિક્ષકોના માર્ગદર્શનમાં કરતો હોવાનું તેણે વધુમાં કહ્યું હતું.
મારે આ વખતે સેશન ટુમાં નવ્વાણું પોઈન્ટ એંસી પીઆર આવ્યા છે. ગઈ વખતે નવ્વાણું પોઈન્ટ બ્યાસી પીઆર હતા. અને આ વખતે જે સ્કૂલની અંદર જે લેવાતી રેગ્યુલર ટેસ્ટ છે, જે દરરોજ બબ્બે ટેસ્ટ ગોઠવતા હતા, એ દરરોજ બે બે ટેસ્ટ આપી અને જે ટેસ્ટમાં જે ડાઉટ આવ્યા હોય તે સર પાસે ક્લિયર કરાવ્યા અને ઘરે જઈને પણ જે ન આવડ્યું હોય પેપરમાં એ ઘરે જઈને બેથી ત્રણ વાર સોલ્વ કર્યું અને જે કેમેસ્ટ્રીમાં જે ઇનઓર્ગેનિકનો પોર્શન આવે તે બેથી ત્રણ વાર રિવાઇઝ કરીને વાંચ્યું, એના કારણે આ એટલું સારું રિઝલ્ટ આવ્યું છે. બાકી સ્કૂલમાંથી પણ જે સાહિત્ય જોતું હોય તે આપણે સરને કહેતા તો એ સર અમને મંગાવીને આપી દેતા, એટલે કોઈ પણ બુક કે એવું જોતું હોય. સૌપ્રથમ તો જે રેગ્યુલર પહેલાંથી જ તે અગિયારમામાંથી જ તે ગોલ હતો એ પ્રમાણે જ મહેનત કરવાની શરૂ કરી દીધી હતી અને આમ રોજની કદાચ છ કલાક કે મહેનત થતી રહેતી હતી. પછી જે સરનો પણ સપોર્ટ છે કે રોકાઈને ડાઉટ સોલ્વ કરવા, સ્કૂલે રોકાઈને જે ન આવડતું હોય, એના કારણે રિઝલ્ટ આવ્યું.
આ સાથે શાળામાં અભ્યાસ કરતા ચાવડા યાજ્ઞિક રાયસિંગભાઈને પણ જે ડબલ ઈમાં નવ્વાણું પોઈન્ટ પંચોતેર પીઆર પ્રાપ્ત થયા છે. યાજ્ઞિકના પિતા રાયસિંગભાઈને થોડા સમય પહેલા જ પેરાલિસિસ આવ્યો હતો. પિતાની સેવા કરવાની સાથે સાથે અભ્યાસ કરીને આ સફળતા મેળવી હોવાનું યાજ્ઞિકે કહ્યું હતું. સાથે જ ઉમેર્યું કે મેં બહુ નજીકથી આ પીડા જોઈ છે, જેથી આગામી સમયમાં એન્જિનિયરિંગ કરીને લોકોને ઉપયોગી થાય તેવા સાધનો બનાવવા ઈચ્છું છું.
મારું નામ ચાવડા યાજ્ઞિક રાયસિંગભાઈ છે. અત્યારે અમારા સેશન ટુમાં નવ્વાણું પોઈન્ટ પંચોતેર પીઆર આવ્યા છે અને સેશન વનમાં અઠ્ઠાણું પોઈન્ટ નવ પીઆર આવ્યા હતા.
જેથી સેશન ટુમાં મારે નવ્વાણું પ્લસ પીઆર લાવવા માટે મેં મહેનત વધારી થોડીક અને સતત ડાઉટ સોલ્યુશન કરાવ્યું અને સરોનો પણ સતત સપોર્ટ મળતો રહ્યો, જેના કારણે મારા નવ્વાણું પોઈન્ટ પંચોતેર પીઆર આવ્યા. પરિવારમાં મારા પપ્પાને તો હમણાં અગિયારમા ધોરણમાં ગુરુ પૂર્ણિમાના દિવસે પેરેલાઇસ આવી ગયો હતો, જેના કારણે એમનું તો એટલે એ કમા મેન સભ્ય ઘરના વયા ગયા, જેના કારણે થોડુંક ઘર લથડી ગયું હતું. પણ મારા ભાઈ બહેન બંને અત્યારે કામે જાય છે, જેના કારણે સંપૂર્ણ સપોર્ટ મળી રહે છે અને મારા મમ્મી પણ સતત સપોર્ટ કર્યા કરે છે અને મારા પપ્પા પણ સારી રીતે મને કીધા કરે છે અને હમણાં એમને ઘણું સારું છે એમ તો, અને આગળ જતાં એ પણ ઠીક થઈ જશે. શાળા પરિવારમાં બધા જ સરો સતત સપોર્ટ કર્યા કરતા અને કોઈ પણ બુકની જરૂર હોય તો પણ આપતા અને ડાઉટ સોલ્યુશન પણ કરાવતા અને કોઈ પણ ટેસ્ટમાં જો કોઈ વાર ખરાબ રિઝલ્ટ આવ્યું હોય તો ફોન કરીને પણ પૂછી રહેતા પર્સનલી કે કેમ આવું થયું અને સતત સંપર્કમાં રહેતા.
આ વખતે દસ લાખ સડસઠ હજાર નવસો ને ઓગણસાઠ વિદ્યાર્થીઓએ જે ડબલ ઈ મેન્સ એપ્રિલ સત્તરની પરીક્ષા આપી હતી, જે ગત વખત કરતાં પિસ્તાલીસ હજાર ત્રણસો છાસઠ વિદ્યાર્થીઓ ઓછા હતા. જે ડબલ ઈ મેન્સ દ્વારા તમામ કેટેગરીના બે લાખ પચાસ હજાર બસો ને અડતાલીસ વિદ્યાર્થીઓ જે ડબલ ઈ એડવાન્સ માટે ક્વોલિફાય થયા છે. ગયા વર્ષે લગભગ બે પોઈન્ટ પાંચ લાખ પસંદગીના વિદ્યાર્થીઓમાંથી માત્ર એક લાખ નેવ્યાસી હજાર ચારસો ને સત્યાસી વિદ્યાર્થીઓએ એડવાન્સ આપ્યું હતું.
હરેશ પાંડવ, આચાર્ય, કૌશલ વિદ્યાભવન, નાના વરાછા, સુરત. આજરોજ જે ડબલ ઈ મેઇન સેશન ટુનું રિઝલ્ટ જાહેર થયું છે. શાળાના ટોટલ એકસો અઢાર વિદ્યાર્થીઓએ પરીક્ષા માટે પરીક્ષા આપેલી હતી. એમાંથી સડસઠ, એટી સેવન વિદ્યાર્થીઓ, સત્યાસી વિદ્યાર્થીઓ જે ડબલ ઈ એડવાન્સ માટે ક્વોલિફાય થયા છે અને એકસો અઢારમાંથી પંદર વિદ્યાર્થીઓએ નવ્વાણું પ્લસ પીઆર રેન્ક મેળવેલો છે. એ ખૂબ સારામાં સારી સિદ્ધિ કહેવાય કે આ બધા જ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં એનઆઈટીમાં તો નંબર લાગી જ જશે. એનઆઈટી દેશની સર્વશ્રેષ્ઠ શ્રેષ્ઠ એન્જિનિયરિંગ કોલેજ છે, એમાં નંબર લાગશે. સાથે સાથે એડવાન્સની પરીક્ષામાં પણ પરીક્ષા આપી શકશે અને એમાં પણ સારા માર્ક્સ મેળવી અને આઈઆઈટીમાં વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવશે. વિદ્યાર્થીઓને ખાસ કરીને વર્ષની પ્લાનિંગ વર્ષની શરૂઆતમાં જ આખા વર્ષનું પ્લાનિંગ આપવામાં આવતું અને વધુમાં વધુ ફાયદો તો વારંવાર પેપર રિવિઝન, પેપર સોલ્યુશન અને પેપર લેવાથી જ પરિણામ મતલબ પ્રાપ્ત થયું છે અને વહેલા સિલેબસ પૂરો કરવાથી વિદ્યાર્થીઓને પૂરતો સમય પ્રાપ્ત થાય છે.
Bureau report, S twenty four news, Surat.